કચ્છની સરહદે બોર્ડર સિક્યોરિટી ફોર્સના જવાનો પગપાળા પેટ્રોલિંગમાં નીકળ્યા હતા, જે પૈકી બે જવાનોના ડિહાઇડ્રેશનને કારણે મૃત્યુ નિપજ્યા છે. ગઈકાલે બપોરે ઘટેલી દુર્ઘટના અંગે બીએસએફ ઉચ્ચ સ્તરના અધિકારીઓને પણ તપાસ માટેના આદેશ આપવામાં આવ્યા છે. લખપત નજીકના અટપટા ક્રીક વિસ્તારમાં પિલર નંબર એક હજાર એકસો છત્રીસ પાસે આ બનાવ બન્યો હતો. પેટ્રોલિંગ દરમિયાન ત્રણ જેટલા જવાનોને ડિહાઇડ્રેશનની અસર થઈ હતી, જેમાંથી એક જવાન અને અધિકારીનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળતા સુરક્ષા જવાનમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મરણ પામેલ જવાનોમાં બિહારના ચુમ્માલીસ વર્ષીય આસિસ્ટન્ટ કમાન્ડન્ટ વિષ્ણુદેવ અને ઉત્તરાખંડના ઓગણપચાસ વર્ષીય હેડ કોન્સ્ટેબલ દયાલ રામને ડિહાઇડ્રેશનની અસર થઈ હતી. ત્રણ જવાનોને ગંભીર હાલતમાં ખાવડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પર હાજર તબીબે સારવાર પૂર્વે બે જવાનને મૃત જાહેર કર્યા હતા, જ્યારે ત્રીજા જવાનને જીવ બચી ગયો હતો. બોર્ડર સિક્યોરિટી ફોર્સના ડેપ્યુટી કમાન્ડન્ટ અમિત કુમારે જણાવ્યું હતું કે ખાવડા નજીક આવેલા બોર્ડર પિલર નંબર એક હજાર એકસો છત્રીસ પાસે આ બનાવ બન્યો હતો. ડેપ્યુટી કમાન્ડન્ટ વિષ્ણુદેવના માર્ગદર્શન હેઠળ ગઈકાલે સવારે પાંચ વાગે દયાલરામ સહિતના કુલ પાંચ બીએસએફ જવાનોની ટીમ ફૂટ પેટ્રોલિંગમાં નીકળી હતી. વાદળછાયા વાતાવરણમાં ભારે બફારા અને ભેજયુક્ત વાતાવરણમાં ટીમ બપોરે પરત ફરી હતી. તે સમયે પાણી ખૂટી પડતા ત્રણેયની હાલત કથળી અને ડિહાઇડ્રેશન થયું હતું.